એક વાત કહો દાંતમાં કાઢો તો કહું ભાઈ આ આપણે અમુક વાત દાંતમાં કાઢી હામ સિરિયસ લેવી જોવો ને વાત કહી દઉં ભલે ને બાપુ ને બધા બેઠા પણ કહી દઉં એ બાપુ અમારી વાત છે બધી હા તમે સંતોષ કોઈ આ વાતમાં ધ્યાન ન દેતા એક ભાઈ ના પત્ની પિયર ગયા હોય એના જાય એટલે પિયર ગયા ને એટલે અમે પુરુષો બધા એવા છે ને પઢાવેલા પોપટ જેવા એટલે બહેનોને માનસિક એવું થઈ જાય કે ઓહો આને બિચારાને મારી સિવાય હવે કોઈ છે જગત માં હું એક જ એને જે પીર પેગંબર જે ગણો હું એક જ એમ કારણ કે આપણે રહેતા એમ જ હોય ને ઘરના એમ આમ ખાલી આમ આમ રોટલી વણતા વણતા કીધું હોય ને કે મને પીળો શર્ટ તો ગમે જ નહીં તો જેટલા પીળો હક્કે લઈને ગાંડા દઈ દીધા એટલે આપણી તૈયારી એમ એટલે બેન પીર ગયા એટલે બિચારાને આખી રાત નીંદર ન આવી ઘરે બિચારા હું કરતા હશે હું થોડું ખોટું થોડું બોલું કે મેં યા પેલા કીધું તમે આ વાત દાંતમાં નોકાજ નાખતા એટલે બિચારા સવાર માં જાગીને ફોન કર્યો ફોન કર્યો એટલે ગુગુએ ફોન ઉપાડ્યો બેન અને જેટલા દૂર ને એટલો પ્રેમ વધારે ફોન નથી ઉપાડતા મેં ચાર વાર ફોન કર્યા ત્રણે ત્રણ વાર બીજી ફોન આપતા કોની સાથે વાત કરતા કે આને તમે પ્રેમ કે છો બેને ફોન કર્યો મોબાઈલ તે એમ કે કવરેજ ક્ષેત્ર કે બાર ઓલી કામરે સમજે એવો ઢકો છો ઓલી કોણ બોલતી હતી કામરેજ કામરેજ કરતી હતી કોને ફોન ઉપાડ્યો ફોન નથી ઉપાડ્યો એમાં બે કેસેટ વાગે એમ કેસેટ વાગતી ફોનમાં કઈ બોલતી કામરેજ ની દાર ગયા કામરેજ ની દાર ગયા એટલે બેને ટૂંકમાં ફોન કર્યો એટલે ભાઈએ ફોન ઉપાડ્યો એટલે જાગી ગયા જાગી ગયા એમ કીધું એટલે બોલો એકલો હોય એટલે એમ તો બાઘરો હોય એ તો હારે હોય ત્યારે હારા લાગ્યા એકલા જોવા જેવા છે ગુરુ વિન જ્ઞાન ન મિલે છે નાસ્તો કર્યા ઊંઘ માં નાસ્તો કર્યા હોય જાગ્યો તારે ફોને જગાઇડ નાસ્તો હું તારો કપાળ કરે એ તો તું હતો કોઈ ને એવું કઈક આપે અત્યારે આગળ છોકરા જાગે બાઠિયા કઈક લાવશે બેન ને વહેમ પીડ્યો હું ખરેખર તમે ઘેરે છો તો આ ઘેરે જ છો એ તો મિક્સર ચાલુ કરો એટલે ઓલો રસોડા માં ગયો અને મિક્સર ચાલુ કર્યું ને ખાલી મિક્સર ગાંજે બહુ એને પત્ની કીધું ઓકે આ એક વાત આવી એટલે બીજી યાદ આવી એ ભલે મિક્સર ઘડી ખાંભળતા આ જોક્સ માટે નથી એકદમ પતલો જોક્સ હાવ હાવ પતલો બધા માટે નથી બધાએ દાંત કાઢવાની જરૂર નથી હાવ પતલો હાવ એક ભાઈ આમ પોતાના ગેટ પાસે ઉભેલા એમાં ભંગારવાળો નીકળ્યો ભંગાર છે ભાઈ ભંગાર

તો વળતો હતો હવે હા ભળજો માર બેન પિયર કેવા છે કે હા કેટલા સમય થી એક મહિના થી એક મહિના થી મારી બેન ઘરે જ નથી ના તક તો ખાલી બોટલ હોય આપો

છોકરા ને પૂછ્યું કે બેટા તાર પપ્પા કેમ ગયા મમ્મી તમે જેદુ ના ગયા ને બીજા દિવસ થી મારા પપ્પા મિક્સર લઈને ગયા આવી ગયા